ભલે ધ્યાન લગા. પ્રથમ પેલા કોને સમરીએ જી હો, માટે પ્રથમ પેલા કોને સમરીએ? એ કોના લીજીએ ના માત પિતા ગુરુ આપના, એ પછી લેવા લખ પુરુષ ગાના. ખૂબ ધન્યવાદ. સંસોલી મુકામ અને જે પવિત્ર ધરા પર આજનો અવસર કે જ્યાં સંતના પગલા થાય ત્યાં તો આનંદ આનંદ થાય બાપ હો ને. જ્યાં સંતનું પગલું પડી જાય ત્યાં આનંદની વર્ષા થઈ જતી હોય બાપ. અહો ભાગ્ય કહેવાય સંસોલી ગામને કે જ્યાં બાપ નવ દિવસ જ્યાં શ્રી રામચંદ્ર ભગવાનની જે કથા જેનું આયોજન કર્યું, ખૂબ ધન્યવાદ કહેવાય કે ગામના મહાપુરુષોને, ગામના વડીલોને, ભાઈઓ તથા બહેનોને ઘણો બધો પરિશ્રમ કરીને એક આ ધર્મનો માંડવો કર્યો, એ બહુ ધન્યવાદ કહેવાય બાપ. નહીતર ઘણી જગ્યાએ આવા મંડપ બંધાય પણ લગ્ન ના બંધાય હો ને. હા, ધર્મ માટે આવો મંડપ નહીં બંધાતો બાપ. કેમ નથી બંધાતો? કે બાપ ધર્મની અંદર કોઈને કાંઈ કરવું નથી. એટલે ખૂબ ધન્યવાદ કહેવાય કે સંસોલી ગામને બાપ કે જેને બાપ આવો અવસરનો લાભ લીધો છે અને બધાને લેવડાવ્યો છે બાપ. એટલે ખૂબ ધન્યવાદ. સંત મતો સંત રાજનું હો, માટે સંત મતો સંત રાજનું, એ ચાલે વંદન તો જગત પુતળી પાછળ ફરે, એનો હાંભળે ના કોઈ.
સૌપ્રથમ જ્યાં અહીંયા સંતો પણ બિરાજમાન હોય અને આમ તો ખરેખર જેની સૌરાષ્ટ્રની દરેક કાઠિયાવાડની જ્યાં ભૂમિ, ત્યાંથી અહીંયા બિરાજમાન ઘણા બધા મહાપુરુષો છે, એટલે એમને પણ આપણે સાંભળવાના છે. એ ગુરુ તારો એ ગુરુ તારો પાર ન પાયો, એ જી ગુરુ તારો પાર ન પાયો, એ ન પા.